દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. હરિગુરુ સંત મહાપુરુષોની વાત ઉપર લક્ષ હોય, પ્રેમ હોય, ભાવ હોય એવા દરેક હરિભક્તો અને આ વાત હરિભક્તોને જે ઉજાગર કરતા હોય, સમજાવતા હોય, લક્ષમાં લેવડાવતા હોય એવા સંત અને મહંતો અને આ વાત ઉપરથી હટી ગયા હોય અને એને પાછા એ જગ્યા પર લઈ જવાની કોશિશ કરતા હોય એવા હંસ, મહાહંસ અને પરમહંસ, આ દરેકને મારા જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આજે આપણે ભોળાદ બાલ પંથકમાં આવેલું ગામ, જ્યાં એક વીર પુરુષો આજથી નવસો વર્ષ પૂર્વે ગઢવી ચારણની દીકરીઓ બહેનોના ઇજ્જત આબરૂ બચાવવા ખાતર રણસંગ્રામના મેદાનમાં કાયમ આવી ગયા એવી આ વાત આપણે દાનભાના ઘણા વિડીયા હોય એમાં સાંભળીએ છીએ. દાનભાઈ આજે એ પૂર્વજો એમના છે, એમના ભુવાજી છે અને એ વિશે આપણે અત્યારે વાર્તાલાપ કરવાની છે. અને જેને ભોળાદ પ્રત્યે સુરાપુરા તેજાજી અને રાજાજી પ્રત્યે ભાવ હોય તો આ મારી ચેનલ Sagarnath satsang dharaને સબસ્ક્રાઈબ કરે, લાઈક આપે અને શેર કરે અને ગુજરાતભરમાં આ વાતનો ફેલાવો થાય એવી કોશિશ કરે અને એમાં સમર્થન આપે. હવે આપણે વાત એવી કરીએ કે ભાઈ આ મહાપુરુષો સુરવીરો ઘણા સમયથી બનતા આવે છે અને એમનું બલિદાન પણ આપતા આવે છે. આપણી સોમનાથની જગ્યા તૂટી, સોમનાથ મહાદેવનું મંદિર તૂટ્યું ત્યારે હમીર નામના રાજપૂતે એલાને જંગ સામે જંગ ખેલ્યો અને એમ કહેવાય છે કે ત્યારે એનું મસ્તક પડી ગયા પછી ધડ લડ્યું હતું ભાઈ. આવી એની સુરવીરતા હતી. આજે ઇતિહાસના પાને એનું નામ છે.
પછી એક ચારણની ગાય વેગડ ગામના ધણ સાથે લૂંટારો લૂંટીને ચાલ્યા ગયા હોય, ત્યારે વીર ભાથીજી લગ્નના મંડપની ચોરીએ ચડ્યા હોય અને એ વખતે ત્રણ ફેરા ફરાયા હોય અને એક ફેરો બાકી હોય, આવો મેં ઇતિહાસ સાંભળ્યો છે. અને એ વીર વછરાજ ગાયોને વારે જવામાં તૈયાર થાય, પોતાના લગ્નને અધૂરા મૂકી અને ગાયોની વારે જવા તૈયાર થઈ જાય અને ધીંગાણામાં કાયમ આવી જાય. આજ એનો ઇતિહાસ છે ભાઈ. અને એક ઇતિહાસ છે પ્રેમનો કે પાટણની પદ્માવતી અને વીર માંગડાવાળા આ બેના પ્રેમમાં જે એકબીજાને પામ્યા નહોતા, અને એમ કહેવાય છે કે વીર માંગડાવાળા ધાતરવરના ધણી કાયમ આવી જાય, પણ એ તો ભૂત થઈને સર્જ્યા હતા અને એ ભૂતનું પણ ઈલાજ થયો. એમ હરેક સુરવીરો કાયમ આવ્યા છે, એની પાછળ કોઈએ દગો કર્યો હોય કે જે હોય તે, અને એના ઇતિહાસ આજે પુરાવા પૂરે છે અને હું ને તમે બધા સાંભળીએ છીએ. એવો જ એક ઇતિહાસ આજે ભાલ પંથકમાં ભોળાદ ગામની અંદર, એમ કહેવાય છે કે નાનકડા એવા ગામમાં, આપણે તો દાનભાઈના વિડીયા સાંભળ્યા છે, બાકી તો મને ઇતિહાસની ખબર નથી, પણ એ વિડીયાના આધારિત કહું છું કે આજથી નવસો વર્ષ પૂર્વે તેજાજી અને એમના ભાઈ, આ બંને વીર પુરુષો કોઈ બેન દીકરીને વારે ગયા હોય અને એમાં એમના લોહી સંટાણા આ ધરતીની ધરા ઉપર એ દર ધીંગાણે કાયમ આવી ગયા. કોઈની બેન દીકરીઓ હાટું પોતાના મસ્તક આપી દીધા. એ વીર પુરુષોએ ક્યારેય કોઈને કટ્ટા શબ્દોનો ઉપયોગ નથી કર્યો અને કર્યો પણ નહીં હોય. દાનભાઈ, આપને આ પાવર જે મેળવો ને એ તો તમે ગમે ત્યાંથી મેળવો હોય, જે હોય તે એ તો તમને ખબર છે. પણ આપણી સૌરાષ્ટ્રની ધરા, ગોહિલવાડની ધરતી, ધોળાની બાજુમાં આવેલું ગામ, નાનું એવું સમઢિયાળા કરીને ગામ છે. આજ એ ગામ ગંગા સતી પાનબાઈના ગામ નામે ઓળખાય છે. અને એ ગંગા સતી સંદેશો પાઠવે છે કે હોય બળ સત્તા રહેવું નિર્બળ. હે દાનભાઈ, આ શબ્દો ઉપર વિચારવાની જરૂર છે. હોય બળ સત્તા રહેવું નિર્બળ. પછી એ સંતે એમ કહેવા માગે કે જો પરમ તત્વનું જ્ઞાન થઈ જાય તો પછી કરવા નહીં મંડપ ને મેળા અને ભમવું નહીં આ ભેદવાદીઓના સંગમાં. એટલે ગંગા સતી એવો જજમેન્ટ આપે છે કે ભાઈ, તમારી પાસે કદાચ પરમ તત્વ પરમાત્માનું યા તો ગમે એ પ્રકારનું જસ હોય યા દિવ્ય શક્તિનો તમને સહારો મળ્યો હોય તો એ જે બળ રહ્યું ને, એ જે તાકાત રહી ને, એ જે ક્ષમતા રહી ને, એને જાળવી રાખવાની જરૂર છે. એ જોરે, એ બળે બતાવવાની જરૂર નથી. ત્યાં તો નિર્મળ થવાની જરૂર છે, નિર્બળ થવાની જરૂર છે. અને હા, આ જનતા જેને આવે ને તેને હશે ભરોસો અને એના કામ થતા હશે અને કદાચ જનતા આવતી હશે, પણ તમારે સુરાપુરાનું નામ લઈ અને કોઈ પણ પ્રકારના કટુ શબ્દનો ઉપયોગ નહીં કરવો જોઈએ, કારણ કે આ બધી બાબતનો એક સમય હોય. તમે ઇતિહાસ તપાસજો, આ વસ્તુ બધી કાયમ નથી રહેતી. હરેક વાતનો સમય હોય, એ સમયે એ ઉજાગર થયું હોય અને સમય આવતા પાછું એ વિરામ પામે. એટલે સમયને ધ્યાનમાં રાખી તમારા સુરવીર પૂર્વજોએ જે લોહી રેડ્યું છે આ ધરતી ઉપર, જેને પોતે આબાદ બન્યા છે, પોતાના દેહના બલિદાન આપી ભવિષ્યમાં એ નામને કલંક ન લાગે એવું જીવન જીવવું જોઈએ. એ કોઈને કહેવાની તમારે જરૂર ક્યાં છે ભાઈ કે હું તમને આ દર્દ મટાડી દઉં, હું તમને આ બતાવી દઉં, એ કોઈને કહેવાની જરૂર નથી દાનભાઈ. આ તો બધું જ બન્યા રાખે છે. જો એનો ભરોસો હોય ને માનવને તો, કારણ કે આમાં વિશ્વાસે આ બધા વાણ હાલે છે. એમ જનતા જે આવે ને એ એનો પોતાનો વિશ્વાસ લઈને આવે છે અને એનો પોતાનો વિશ્વાસ કામ કરે છે, નહીં કે દુનિયાની કોઈ શક્તિ કોઈને કામ કરી દેતી હોય. પણ હા, તમે અહીંયા બેઠા છો, તમે એક નામનું નિશાન રોપ્યું છે અને એનો આધાર લઈને જનતા જ્યારે ત્યાં આવે છે અને તમને લક્ષ્યમાં રાખી અથવા તમારી સામે નીટ માંડી અને તમારા પૂર્વજને લક્ષ્યમાં લઈ અને એના ઉપર ભરોસો રાખે, એના ઉપર વિશ્વાસ રાખે અને જનતાના કામ થઈ જતા હોય, એમાં નો ડાઉટ, નો શંકાને સ્થાન.
પણ તમારે વધારાના શબ્દો બોલવા જોઈએ નહીં, કારણ કે મેં ઘણા તમારા વિડીયા સાંભળ્યા છે, એટલે એ કંઈ જ કહેવાની જરૂર નથી. જે સમય છે એ સમયે બધું બન્યા રાખે છે અને તમારે સમયની અંદર ચાલવાની જરૂર છે. અમે તમને શું સંદેશો આપી શકીએ? પરંતુ છતાંય એક ધીર અને વીર મહાપુરુષોની વાત છે ત્યારે અમને ભીતરથી ભાવ છે એટલે કહીએ છીએ. અને જ્યારે તમે શબ્દ મેદાનમાં સાબિત કરવાની ભાવનાવાળા મેદાનમાં મૂકો જ્યારે, ત્યારે બાપુ કોઈ પણને પ્રશ્ન ઉપસ્થિત થાય, આપણું બોલવું જ એવું મેદાનમાં રજૂ થાય એટલે જનતામાં કોઈ પણને પ્રશ્ન ઉપસ્થિત થાય. એટલે એ નીડર વ્યક્તિ હોય એ જ તમને કહી શકે કે તમે જે આ બોલો છો ને એનું અમને પ્રમાણ આપો. પછી પ્રમાણ આપવું છે કે નથી આપવું એ તો ત્રિલોકનો નાથ તત્વ સાર જે રહ્યો ને એના હાથની વાત છે. આપ પણ કહો છો દાનભાઈ કે મારા ઠાકરની દયા હશે ને એમ થશે, મારા ઠાકરની મરજી હશે એમ થશે, ભોળાનાથની દયા હશે એમ થશે, સોમનાથ મહારાજની દયા હશે એમ થશે. આ તમારા શબ્દો છે, તો શા માટે કહો છો? અને ધૂણવાની જરૂર નથી ભલા માણસ. તમને તમારા પૂર્વજ ઉપર અથવા તો તમે જે નક્કી કર્યું હોય ને તો તમને જ ખબર છે. આ દુનિયાને તો તમારા પૂર્વજના તમે ભુવા છો અને એનાથી થાય છે કામ, એનાથી આ બધો માહોલ ઊભો થયો છે એવું છે. પરંતુ ખરી હકીકતની તો આપને જ ખબર હોય કે આપે શું સિદ્ધિ પ્રાપ્ત કરી છે, કોના તમે ધ્યાન ધરી રહ્યા છો, એ હકીકતની વાત તમને ખબર હોય. અને આવા સંદેશા મેકલનારને પચાસ ટકા તો ખબર હશે જ. પણ આપ એ વાર્તાલાપ કરવા કરતાં, ધૂણવાની પ્રક્રિયા કરવા કરતાં, જેને તમે નક્કી કર્યું છે ને જેની સામે તમારું લક્ષ્ય રાખી અને ડાયરેક્ટ બોલો ને તો પણ કાર્ય સફળ થઈ જાય. એમાં ધૂણવાની ક્યાં ભલામણ જરૂર છે? માટે મારો સંદેશ છે કે આપ તમારા પૂર્વજે જે માથું આપ્યા છે, જેને લોહી રેડ્યા છે, જેનો ઇતિહાસ લખાયો છે, એ ઇતિહાસને અમર કરવા માટે આપે મહેનત કરી છે અને એ મહેનત રંગ પણ લાવે, પણ જો એમાં અહમનું મોજું ફૂટે તો રંગની જગ્યાએ બીજું બને. એટલે આવું નહીં બનવા દેવા. આપની ભીતરમાંથી એક સહેજ પણ અહમનો ફણગો ન ફૂટવો જોઈએ. તમે વાર વાર કહો છો કે અહીંયા અમે આ કરીએ છીએ, તમે કોઈક સેવા તો કરી જવો. આ જરૂર ક્યાં છે કહેવાની? તમને પાલવે છે અને તમે સેવા કરો છો, એ તો તમારો ભાવ છે ને, તમને એ પ્રેમ છે ને. પછી તમારે આ નહીં કરવું જોઈએ, કહેવું નહીં જોઈએ. કારણ કે તમે જ્યારે કહો છો ને, તમે જે બોલો છો ને, એટલે સમાજમાંથી શબ્દો ઉદ્ભવે. એટલે આ તમે એક મોકો આપો છો. એટલે તમારે નિર્દય મૌન એટલે વ્યર્થ શબ્દોનો ઉપયોગ નહીં કરવો. જરૂરિયાતથી વધારાના શબ્દો એ મને તમને બધાને વેડે, એટલે એવો ઉપયોગ નહીં કરવો જોઈએ. આ વાતને ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે, કારણ કે આજ આ મહાનતા છે, કાલે આ મહાનતા ન પણ રહે. કારણ કે મહાપુરુષોએ કેટલાયના માટે આવું તો બન્યું છે અને આવું બનતું આવે છે. એનો પણ મને તમને હર્ષશોક ન હોવો જોઈએ, કારણ કે આ જગત આજ ફુલહારથી આપણને નવાજતી હોય તો પછી ફાડ્યાના હારે પહેરાવે, કારણ કે આ જગતનું કાંઈ ભાઈ નક્કી નહીં. આ દુનિયા કઈ બાજુ હાલે એ જગતને નક્કી નથી, કંઈ ન કહી શકાય. માટે ફક્ત તમે જે નક્કી કર્યું છે, તમારા લક્ષ્યમાં જે છે એને ધ્યાનમાં રાખી સમાજના લોકો તમારી નામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી તમારા પૂર્વજોના નામથી જેનું લક્ષ્ય ત્યાં લાગી ગયો હોય એ લોકો આવતા હોય અને એને એના કામ ધાર્યા થતા હોય. અને કદાચ જેને લક્ષ્ય ન હોય, જેને પ્રેમ ન હોય, લોકોની સાથે આવતા હોય અને પછી એના કામ ન પણ થાય. આ તો કાંઈ એવું નથી કે બધાના કામ થઈ જ જાય, કારણ કે જેને વિશ્વાસ હોય ને એનું જ કામ થાય. વિશ્વાસ વગરની વ્યક્તિના કામ ક્યારેય થતા નથી. માટે આમાં બધાયના સફળ થઈ જાય એવું કાંઈ છે નહીં.
પણ સફળતા કોકને મળે ને કોકને ન મળે. એટલે આ આપણને બદનામી મળે એવો એક પણ શબ્દનો ઉપયોગ ન કરવો જોઈએ. આ મારી એક ભલામણ છે અને મારો સંદેશ છે. અને જે કોઈ આ ભોળાદને, એ સુરાપુરાને ચાહતા હોય તેઓ આ મારા વિડીયાને સમગ્ર ગુજરાતમાં ફેલાવો કરાય થાય એટલી જ રીતે શેર કરે. અને હા, સત્ય એ સત્ય જ છે. સત્ય એ ક્યારેય ઝાંખું પડતું નથી અને અસત્ય જો હોય તો ક્યારેય ટકતું નથી સત્યની આગળ. માટે સત્યના સહારે રહેવું, અસત્યને છોડી સત્યની સાથે રહેવું એ જરૂરી છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.